જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં શિવ મહાપુરાણની કથા જેમાં રુદ્ર સંહિતામાં વર્ણવેલ જાલંધરનું આખ્યાન શંખચૂડનું આખ્યાન સાંભળશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો શ્રાવણ માસ એટલે ભગવાન ભોળાનાથનો પ્રિય માસ આથી આ મહિનામાં ભગવાન ભોળાનાથની કથા જે શિવપુરાણમાં વર્ણવેલી છે તે સાંભળવાનો ખૂબ મહિમા છે શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં શિવ મહાપુરાણ સાંભળવાથી અનેક જન્મોના પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે તો આ ત્રિપુર વતની કથા સાંભળ્યા પછી ભગવાન વેદ વ્યાસજીએ સનત કુમારો ને કહ્યું હે સનતકુમાર તમે હવે મને શિવજી દ્વારા ચાલનધર ના વતની કથા સંભળાવો

સમુદ્રમાં ફેંકી દીધું જેવું તે સમુદ્રમાં પડ્યું કે તેણે એક બાળકનું રૂપ લઈ લીધું અને રુદન કરવા લાગ્યું આથી બ્રહ્માજી એ બાળક પાસે ગયા અને તેડી લીધું પરંતુ આ બાળકે બ્રહ્માજીનું અપૂર્વ બળ વડે બે હાથથી ગળું દબાવવાનું શરૂ કર્યું બ્રહ્માજીને ત્રાસ થયો નેત્રોમાં આંસુ આવી ગયા અને નામ જાલંધર એવું રાખ્યું અને ભવિષ્ય ફળ જોઈ કહેવા લાગ્યા આ બાળક મહાબળવાન થશે તેમજ તે દૈત્યનો પતિ થશે તે અજય હશે તે સર્વને જીતી લેશે બ્રહ્માજી દ્વારા બાળકનું આવું ભવિષ્ય કથન જાણી સમુદ્ર એ બાળકનું પાલન પોષણ કર્યું તથા જળંઘર યુવાન થયો ત્યારે સમુદ્ર કાલનેમી નામના દૈત્યની પુત્રી રૂંડા સાથે તેનો વિવાહ કર્યો

ત્યારે આ રાહુ દેવતાઓની વચ્ચે દેવતાઓ ગયો અમૃત પીવા લાગ્યો આની જાણ વિષ્ણુને ને થતા પોતાના સુદર્શન ચક્ર વડે રાહુનું મસ્તક છેદી નાખ્યો શુક્રાચાર્યના ના મુખેથી જલંધરે દેવોની આ કપટ લીલા સાંભળી અને ક્રોધી ભરાયું તું તસમ નામના દૂતને બોલાવી કહ્યું

માટે હે દૂત ચાલન જઈને કહેજે કે તે જો પોતાનું હિત ચાહતો હોય તો મારો દ્રોહ ન કરે પોતાની દૈત સેના બોલાવી સેના સાથે શુંભ અને નિશુંભ નામના બે અતિ ભયંકર માયાવી રાક્ષસો લઈ સ્વર્ગ ઉપર ચઢી આવ્યો દેવતાઓ અને વચ્ચે ભયાનક યુદ્ધ થવા લાગ્યું દેવ સૈનિકો અને દરેક જયારે દેવોના ગુરુ લાગ્યા ત્યારે ઔષધિ મંગાવી એના વડે દેવતાઓને જીવિત કરતા આ વાતની ખબર પડી શુક્રાચાર્ય ને કહ્યું તો માત્ર તમારી પાસે છે

બાણ અને ઘાયલ કરી દીધા વિષ્ણુએ તુરંત જ ગદા વડે જાલંધર ની છાતીમાં પ્રહાર કર્યો એ પ્રહારને જાલંધરે હસતા હસતા સહી લીધો ત્યારે ભગવાન વિષ્ણુએ જાલંધર ની યુદ્ધ વિદ્યા એની સાહસ તથા શૂરવીરતા અને એના પરાક્રમ થી પ્રસન્ન થઈ એને વરદાન માંગવા કહ્યું ભગવાન વિષ્ણુ ને પોતાના ઉપર પ્રસન્ન થયેલા જોઈ કહ્યું તમે મારી બહેન લક્ષ્મી સાથે આવી મારા નિવાસ સ્થાને આવો અને નિવાસ કરો આથી વિષ્ણુ એ તથાસ્તુ કહી લક્ષ્મીજી સાથે ભગવાન વિષ્ણુ ચાલંધર ને ત્યાં મહેમાન બન્યા અને ચાલંધર મહેમાન ગતિ માણવા લાગ્યા ફેલાઈ ગઈ સનત કુમાર કહેવા લાગ્યા હે મુનિઓ જાલંધર ને ધર્મ અનુસાર સુખી થી રાજ્ય કરતો જોઈ અત્યંત ચિંતા કરવા લાગ્યા કે જો જાલંધર ની નિષ્ઠામાં ખામી નહીં આવે તો તેનો નાશ થશે નહી

નારદવાણી થી પ્રભાવિત જાલંઘરે નારદજીને પોતાનો વૈભવ બતાવ્યો કોઈ સુંદર સ્ત્રીની શોધ કરો અને તમારી સમૃદ્ધિ વધારો કરો જાલંધરે નારદજી ને કહ્યું હે દેવ તમે જો કોઈ એવું મારે યોગ્ય સ્ત્રી રત્ન જાણતા હોય તો મને જણાવો તુરંત જ એ કહ્યું

ત્યારે પેલો પુરુષ બોલ્યો હે પ્રભુ તમો એ મારો ભક્ષ્ય જૂટવી લીધો પરંતુ મને ખૂબ જ ભૂખ લાગી છે મને ભક્ષ્ય આપો ત્યારે ભોળાનાથે કહ્યું પુરુષ તું તારા હાથ પગોના માંસનું ભક્ષણ કર પેલા પુરુષે એમ જ કર્યું ત્યારે શિવ એની પર ઘણા પ્રસન્ન થયા અને સુપૂર્તિ મુખ નામા આપી પોતાના ગળોમાં સ્થાન લઈ દ્વારપાલ તરીકે બેસાડ્યો

વિષ્ણુ ભગવાને શિવજીને કહ્યું પ્રભુ જાલંધર આપનો જ અંશ છે વળી લક્ષ્મીનો ભાઈ થાય એટલે મેં એનો વધ કર્યો નથી એ દરમિયાન શિવ અને જાલંધર સેના વચ્ચે ધમાસણ યુદ્ધ થયું

ત્યારે પાર્વતી ત્યાંથી અલોક થઈ ગયા અને વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરતા વિષ્ણુ ત્યાં આવી પહોંચ્યા ત્યારે પાર્વતીએ પૂછ્યું જાલંધરે જે માયા રચી શિવ રૂપ લીધું છે તમને શું તેની જાણ છે પાર્વતીના પ્રશ્ન વિષ્ણુ કહે હા દેવી મને આની જાણ હતી વિષ્ણુ ની સ્વીકૃતિથી પાર્વતી કહેવા લાગ્યા તો વિષ્ણુ જલંધરે જે કહ્યું એ જ તમે તેની પત્ની ની સાથે કરો વિષ્ણુ ચાલંધર નું રૂપ લઈ જાલંઘર ચાલંધર ની ચારે તરફ અસંખ્ય હિંસક ઉભા છે અને નગર સમુદ્રમાં ગરકાવ થઈ રહ્યો છે આવું ભયાનક સ્વપ્ન જોયું વૃંદા ધજી ગઈ અને નિંદ્રા માંથી જાગી ઉઠી

કરવા બદલ વૃંદાએ વિષ્ણુ ઉપર ધીકાર વર્ષાવ્યો અને શ્રાપ આપ્યો કે તમે જે રાક્ષસો મને બતાવ્યા એ જ રાક્ષસો તમારી પત્ની નું હરણ કરી જશે અને તમારે આ વાનરો નો સાથ લેવો પડશે

પાર્ષદોમાં સુદામા તરીકે પ્રમુખ હતો પણ રાધાજીના શાપથી સુદામાએ દંભને ત્યાં પુત્ર તરીકે જન્મ લીધો શંખચૂડે પુષ્કર વનમાં બ્રહ્મ વિદ્યાના જપથી બ્રહ્માજી ને પ્રસન્ન કર્યા બ્રમાયે શંખ ચૂડને કહેવાથી શંખચૂડ બદ્રિકાશ્રમ આવ્યો અને તુલસી જ્યાં તપ કરતી હતી ત્યાં જઈ તુલસીને કહેવા લાગ્યો હે દેવી તમે મારી સાથે ગંધર્વ વિવાહ થી લગ્ન કરો

અને દેવતાઓને સાથે રાખી પોતે પણ ગયા દેવ યુદ્ધ શરૂ થઈ ગયું અંડારી કાલિકે સામે વિશ્વકર્માજી યમ નામના દાન સામે યુદ્ધ ચડ્યા અને ધમાસણ પોતાનું શૌર્ય બતાવતા દેવો પાછા પડવા લાગ્યા આથી ભગવાન શંકરે પુત્ર કાર્તિકેયને યુદ્ધ મેદાનમાં મોકલ્યો

શક્તિ પ્રહાર કાર્તિકે ઉપર કર્યો શક્તિના મારથી કાર્તિકે બ્રહ્માજી આપેલી શક્તિ નો પ્રહાર કાર્તિકે ઉપર કર્યો શક્તિ પ્રહાર થી ધરતી ઉપર ઢળી પડ્યા જેવા કાર્તિકેય ધરતી ઉપર પડ્યા કે તુરંત જ દેવી કાલિકા તેમને ઉપાડી લીધા અને જ્યાં શિવજી હતા

ભોળાનાથ છે તેના ભક્તોને શિવપુરાણનું થોડું શ્રવણ કરવા માત્રથી જ તેના પર પ્રસન્ન થઈ જાય છે તેના ભક્તોના રોગ દોષ પાપ નષ્ટ કરી પુણ્યની પ્રાપ્તિ કરાવે છે આટલું મહાત્મ્ય છે શિવપુરાણની કથા સાંભળવાનું તો મિત્રો આજના આ વિડીયોમાં શિવપુરાણની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ જય મહાદેવ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે આઇકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ